નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યાં છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. ધનિયા અને રાહુલ કોલેજના પહેલા દિવસે મળ્યા હતા. બંને અલગ અલગ શહેરોમાંથી આવ્યા હતા, પરંતુ તેમની આંખોમાં એક સમાનતા હતી. ધનિયા ભોપાલનો હતો જ્યારે રાહુલ મુંબઈનો હતો. કોલેજનો પહેલો દિવસ હંમેશા ખાસ હોય છે અને તે દિવસે આખું કેમ્પસ યુવાનોથી ભરચક હતું. ધનિયા અને રાહુલનો ક્લાસ પણ સાથે હતો. જ્યારે તેઓ પહેલીવાર મળ્યા ત્યારે રાહુલનું હાસ્ય અને ધનિયાની નિર્દોષતાએ તેમને એકબીજા તરફ આકર્ષ્યા. શરૂઆતના થોડા અઠવાડિયા માત્ર અભ્યાસ, વ્યાવસાયિક વાતો અને સામાન્ય મિત્રો બનવામાં જ વિતાવ્યા હતા. પરંતુ ધીમે ધીમે તેમની વચ્ચેની દિવાલો નીચે પડવા લાગી. કોલેજના પ્રોજેક્ટ્સ પર કામ કરતી વખતે તેઓ ઘણીવાર લાઇબ્રેરીમાં એકબીજાને મળતા. કાફેટેરિયામાં ચાની ચુસ્કી લેતા. તેઓએ વિવિધ વિષયો પર લાંબી વાતચીત કરી, જેનાથી તેનું હૃદય ધબકતું રહ્યું. રાહુલના સ્મિતથી ધનિયાનું હૃદય ધબકતું હતું અને ધનિયાનું હાસ્ય રાહુલના હૃદયની નજીક જતું હતું. ધીમે ધીમે તેમની વચ્ચેની આ મિત્રતા કંઈક વધુ જ બદલાઈ રહી હતી. એક દિવસ, રાહુલે ધનિયાને કોલેજ પાસેના એક જૂના કિલ્લામાં જવાનો પ્રસ્તાવ મૂક્યો. આ કિલ્લો શહેરથી દૂર એક ટેકરી પર આવેલો હતો, જ્યાંથી આખા શહેરનો નજારો અદ્ભુત હતો. રાહુલે ધનિયાને કહ્યું, આવો, આપણે બંને ત્યાં જઈશું, કદાચ થોડા સમય માટે આપણને પોતાને જાણવાનો મોકો મળી જશે. ધનિયા હસીને સંમત થયો. બીજે દિવસે બંને કિલ્લા તરફ જવા નીકળ્યા. ત્યાંનો ઠંડો પવન અને સુંદર નજારો તેમને વધુ નજીક લઈ ગયા. કિલ્લાની જૂની દિવાલો પર બેસીને રાહુલે ધનિયાને કહ્યું, ધનિયા, મેં તારી સાથે જે સમય વિતાવ્યો છે તે મારા જીવનનો સૌથી સુંદર સમય હતો. શું તમે તમારી આખી જિંદગી મારી સાથે વિતાવવા તૈયાર છો? ધનિયાની આંખોમાં આંસુ હતા, પણ ખુશીના હતા. તેણે કહ્યું, હા રાહુલ, હું પણ તને ખૂબ પ્રેમ કરું છું. તારા વિના મારું જીવન અધૂરું છે. તેમની love story આખી કોલેજમાં ફેમસ થઈ ગઈ હતી. બધા તેને આદર્શ માનતા. એકબીજા પ્રત્યેની ભાગીદારી અને સમર્પણ તેમને વધુ મજબૂત બનાવ્યા. કોલેજ પૂરી કર્યા પછી રાહુલ અને ધનિયાએ સાથે મળીને કારકિર્દી બનાવવાનું નક્કી કર્યું. તેણે એક નાની કંપની શરૂ કરી અને ધીમે ધીમે તેને સફળ બનાવ્યો. રાહુલના પિતા મુંબઈમાં મોટા બિઝનેસમેન હતા, જ્યારે ધનિયાનો પરિવાર નાના શહેરમાં રહેતો હતો. રાહુલના માતા પિતાએ ધનિયાને સ્વીકારવામાં થોડી ખચકાટ દર્શાવી. તેણે કબૂલ્યું કે તેની કૌટુંબિક પરિસ્થિતિ અને ધનિયાની કૌટુંબિક પરિસ્થિતિમાં ઘણો તફાવત છે. પરંતુ રાહુલ તેના માતા પિતાને સમજાવવામાં સફળ રહ્યો કે પ્રેમમાં કોઈ સ્થિતિ કે સ્થાયીતા દેખાતી નથી. આખરે, રાહુલના માતા પિતાએ તેમના પુત્રની ખુશી જોઈ અને ખુલ્લા હાથે ધનિયાને દત્તક લીધો.
લગ્નનો દિવસ સુશોભિત મહાકાવ્ય જેવો હતો. સુંદર રીતે સુશોભિત મંડપ, મિત્રો અને પરિવારજનોનો મેળાવડો અને હાસ્ય અને આનંદથી ભરેલી રાત. બધાની આંખોમાં ખુશી હતી, પણ સૌથી વધુ ખુશી રાહુલ અને ધનિયાની આંખોમાં હતી. તેમના લગ્નનો દિવસ આખા શહેરમાં ચર્ચાનો વિષય બન્યો હતો. રાહુલ અને ધનિયાનો પ્રેમ સાચો અને શાશ્વત હતો અને તેમની વાર્તાએ સાબિત કર્યું કે પ્રેમમાં કોઈ અવરોધો નથી. લગ્ન પછી બંનેએ પોતપોતાની કારકિર્દીને નવા આયામ આપ્યા. રાહુલે એક મોટી બહુરાષ્ટ્રીય કંપનીમાં ટોચનું સ્થાન હાંસલ કર્યું, જ્યારે ધનિયાએ પોતાની ડિઝાઇનિંગ કંપની ખોલી. બંનેએ સાથે મળીને તેમના જીવનમાં આવેલા તમામ ઉતાર ચઢાવનો સામનો કર્યો અને દરરોજ તેમનો પ્રેમ ગાઢ થતો ગયો. બિઝનેસ અને પારિવારિક જવાબદારીઓ વચ્ચે પણ તેણે ક્યારેય પોતાના પ્રેમને ઓછો થવા દીધો નથી. જ્યારે રાહુલ ઓફિસેથી થાકીને ઘરે આવતો ત્યારે ધનિયા હંમેશા તેના માટે તાજગી આપતી ચા સાથે રહેતો. અને જ્યારે પણ ધાનિયાની કંપનીમાં કોઈ નવી ડિઝાઇન બનાવવામાં આવતી, ત્યારે તે રાહુલને સૌથી પહેલા પ્રોડક્ટ રજૂ કરતી. એકવાર, તેઓએ એક ખાસ ઉજવણી કરવાનું નક્કી કર્યું. તેમની પાંચમી લગ્નની વર્ષગાંઠ પર, રાહુલે તેમની કોલેજ પાસેના પુરાણા કિલ્લા ખાતે ફરીથી ધનિયાને પ્રપોઝ કર્યું. આ વખતે કિલ્લો વધુ સુંદર લાગી રહ્યો હતો. રાહુલે પૈસા ખર્ચીને એ જ જગ્યાએ નાનકડું ડિનર ગોઠવ્યું હતું. રાત્રિ ભોજન પછી રાહુલે ફરી એકવાર ધનિયાને એ જ પ્રશ્ન પૂછ્યો, ધનિયા, તું તારી આખી જિંદગી મારી સાથે વિતાવવા તૈયાર છે? અને ધનિયાએ ફરીથી જવાબ આપ્યો, હા રાહુલ, હું પણ તને ખૂબ પ્રેમ કરું છું. તેમની વાર્તા માત્ર એક રોમેન્ટિક વાર્તા ન હતી, પરંતુ એક પ્રેરણાદાયી મુસાફરી હતી જેણે સાચા પ્રેમ અને સમર્પણની શક્તિ દર્શાવી હતી. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.